નમસ્કાર મિત્રો, હું આપનો રાઠોડ દીપક મનસુખભાઈ. જો કે આજ રોજ રાજકોટ જિલ્લાના સરધારના વેડુલા દેવીપૂજક ભીખાભાઈ વાઘેલાના નાયતનો વખો પડતા મનસુખભાઈ રાઠોડ પણ દેવીપૂજક બની ગયા. જુઓ જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
મનસુખભાઈ
જય ભીમ.
ચાલુ રાખજો, એક બોદો કેસ છે.
હા,
જય માતાજી.
જય માતાજી.
જરીક અવાજ વધારી દે ને.
અવાજ વધારેલો જ છે તો.
એ આમ તો મનસુખભાઈ શાંતિ.
હા હા
એ ડોશી આવતી રહી.
હા
આમ અમે એક તમને હું વાત કહું, પ્રશ્ન પૂછું તમારી મોર.
હા.
ઓલા હામા વાળા વ્યક્તિ બહુ આખા દાનમાં 500 ધમકી મને મારે કે તને કાપી નાખો, મારી નાખો, તોડી નાખો, ફાડી નાખો, તારે જ્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખો, તને ચીરી નાખો.
અલ્યા આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા આ કે ખેલ કરી?
હવે હું તમને વાત કરું મનસુખભાઈ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં 10-12 વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હા. હાલ્યા ચાય નો કરાય ઓલ્યા મારી મારી તોડી નાખે ઓલ્યા.
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા તમારી ઓફિસે.
હા.
આમ કેટલાક ખર્ચ થશે મને ખર્ચની વાત કરો, પૈસાથી હું નથી દીકું. એક વાર તમે મોઢામાંથી બોલી જાઓ
અલ્યા કાકા, આપણે 4 રૂપિયા જો ઓલ્યા માતા દેવી નો કરીને ભૂલ્યા. આ ચા કર્યું.
કેટલા પૈસાનું ખર્ચ થશે મનસુખભાઈ?
અલ્યા તારો નામ તો ભૂલી ગયો હું.
અરે ભાભો બોલું હું.
હે?
હા, ભીખોડો બોલું.
અલ્યા ભીખો, આ તો હરદાર થી લે.
હા, કેટલું ખર્ચ થશે? ખોટી વાત નથી હો મનસુખભાઈ, મારા દીકરાના હમ છે.
અલ્યા ભારે કરી હો અલ્યા આવો.
કેટલું ખર્ચ થશે તમે મને વાત કરો. હાલો,
એટલે ક્યાં ફરિયાદ કરવાની?
હું અત્યારે આ ખારીશે છું, આદત હું આવતો પણ હવારે ના આવવાનું છે તમારે. ના કીધું મનસુખભાઈ ભેગા થાય તો સારું, નકર ભાઈ એમના ઊંટના પગ અવળા છે.
અલ્યા દેવી નો નિવેદ કરી નાખીને બધો જાવા દે.
એમ નહીં, આ રોળે ટોળે રાખવાની વાત નથી મનસુખભાઈ, મારા છોકરો મને ફેંકી દે એમ છે.
એટલે શીનો વાંધો પડ્યો પાછો? એટલે
પણ ઓલાનો ફોન માથે ફોન આવે, નથી મને જીવવા દે એમ, છોકરાઓને નથી જીવવા દે એમ, એને પેક કરાવી દેવાની વાત છે.
એટલે ચા પોલીસ સ્ટેશનમાં?
અરે ગમે ના પોલીસ સ્ટેશનમાં, એલસીપી માં
એટલે તો
કેટલો ખર્ચ થશે હોય એવી વાત મને કરો. મારા દીકરાના આમ છે, ખોટું બોલતો હોય તો.
એટલે કાગળિયા કરવા?
અરે એને ફલવાડી દેવાનો છે.
એટલે પણ એટલે ફરિયાદ કરવી શું કરવા એમ કહું?
એલસીપી માં કરવાની છે આપડે, બરોબર?
એટલે તો ભારે થશે હો.
હોય,
એટલે
કેટલો ખર્ચ થશે મને એકવાર મોઢામાંથી બોલી જાવ. હાલો તમે.
અલ્યા પણ એલા કેટલા ઘણા તારા ફરિયાદ કેટલા માં કરવાની?
આપણે એક ત્રણ જણા માથે કરવાની છે.
તૈન કોણ કોણ એટલે?
કેટલો ખર્ચ થશે મને હકીકતની વાત કરો મનસુખભાઈ. હું મને વાત કરું. હા બોલો.
અલ્યા ભાઈ તું ભીખા કા વાત તો હરખી કર્યો અલ્યા.
એ એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું એને રાખ, તને મારી કારીને પાછી લઈ જવાની છે કે આ સુખી સટ વાત તમને.
એટલે તારી બાઈ ને ઉપાડી જવાના?
હા, એ તમે હું સમજો?
અલ્યા તો તારી બાઈ અલ્યા કરી હો અલ્યા, પણ તારી બાઈ ના પાડી દે મારે નીચે આવો તો જાતી લઈ જાય.
એ તો ના પાડે પણ ઓલો નથી સમજે એમ તો બાયડીના કોઠામાં આપણે થોડા ગરી ગયા ભાઈ, બરોબર છે ને? એને હલવાડી દેવો. એકવાર બોલો મનસુખભાઈ કે આટલા પૈસા થશે એમ.
અલ્યા તારી ડોશી ક્યાં એની હારે વાત કરાય ને અલ્યા?
આ ઘરે છે મારી ડોશી. હાલો,
એની હારે વાત કરાય, તું ક્યાં છો અલ્યા?
હું આ ખારી છું. આ તો તમે આવવાના હતા તમારી ઓફિસે, બરોબર?
અલ્યા તે તો ભારે કરી, તારી ડોશી આવી ગઈ તોય મને ફોન ન કર્યો.
પણ ડોશી આવી ગઈ, મારી વાત તમે સમજો મનસુખભાઈ, જીવવા મને નથી દે એમ, મારા છોકરા નથી જીવવા દે એમ. તમે એકવાર ખર્ચના પૈસા મને કહો કે લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, 6 લાખ, 7 લાખ, 8 લાખ, 10 લાખ, તમે એકવાર બોલો મોઢામાંથી.
અલ્યા અમે 4 લાખો રૂપિયા થી વાતો કરાય ખાલી 10 રૂપિયાની સા પાઈ દે.
હા, તાત્કાલ એલસીપી માં આને ફિટ કરી દેવાનો છે ભાઈ સાહેબ.
અલ્યા મને 10 રૂપિયાની સા પાઈ દે એટલે તારો કામ થઈ જાય, બીજી વાતો છોડને અલ્યા.
ના ના, મને હોય એવું કયો, તમારા પગે લાગુ મનસુખભાઈ, હું ભાભો બોલું અને આ ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા ભાણે પડે, મને પાલન દાદો મારે બસ.
અલ્યા અમારો પાલન ન્યા ક્યાં આયો અલ્યા?
હા, પણ તમે મને વાત કરો. હાલો, મારું હિયું બે ગયું.
અલ્યા તારો અહીંયા બેહી ગયો, તમે મારો અહીંયા બેહી ગયો. ભીખા કા કઈક સમજીને વાત કરો.
હવે તમે મને વાત કરો મનસુખભાઈ, હું તમારા પગે લાગુ અને તમારી ગા છું, તમારા પાલન દાદાને પગે લાગુ કે કેટલા પૈસાનું ખર્ચ થશે, કેટલા એને 24 કલાકમાં ઉપાડી લેવાનું છે.
એટલે કેટલા જણા માથે ફરિયાદ પતોલી?
ત્રણ જણા માથે કરવાની છે.
એટલે પણ તારી
એક કરવાની છે મનસુખ દેવા માથે, તમે લખી લ્યો, સવારે હું આવીશ, લખી લ્યો.
એટલે અને બીજા?
બોલો.
હા,
એક મનસુખ દેવા, એક વિક્રમ મનસુખ અને એકની નામ બાલા મનસુખ.
હા, હા. એટલે આ બધા છે ક્યાં ગામના અલ્યા?
એ જુનાગઢની ઉલપા વીરપુરના છે, આ 10 કિલોમીટરના. મુસલમાનની વાડીએ ધમકી મારે તારે જ્યાં રહેવું એના રે, તને બંદૂક મારી દેવી કે.
એટલે આ તો ભારે કરી નાઈટમાં ચા બધું.
આમ જો મનસુખ રાઠોડ, એક તું મારા બાપ સમાન છો અને તારી મોર હાથ જોડું, તું મારું ઓલું બીડું ઝીલ તો ઝીલ, નકર જિંદગીમાંથી એને જ્યાં.
અલ્યા નાઈટમાં વખો કર્યો હો અલ્યા ભીખા કાકા છે તો અમારી માથે કરી જોયા જેવી અલ્યા.
હવે પણ તમે શું કેવા માંગો છો? તમે મોટા માણસ છો, હું ત્રણ કાવડિયાનો, તમારી મોર તમારા પગની રસ છું.
અલ્યા ખોટા ભલ્યા બાટલા સડાઈ મારી નાખ્યો ક્યાંક મને ગરીબ માણાના.
મને એમ જ આપો.
અલ્યા આપણી નાઈટમાં આવો તો ક્યાં જ કરાય લ્યા આવો.
અરે બાપુ, તમે બોલોમાં એવું, તમે બોલોમાં મારા બાપ, અને તમે મને હોય એવું કહી દો, એને તાત્કાલિક ખુલાસો કરીને એને ફિટ કરવાનો છે. છૂટ્યાની એવી વાત કરવાની છે, નકર અમારા જાન છોડી દે એમ છે.
અલ્યા ભીખા કાકા ભાઈ અમે તું એના નંબર દે ને હું કહી દઉં ફોન માથે. અલ્યા ઈ છોડ ને બાપા ઓલ્યા.
ના ના ના, ફરિયાદી કર્યા સિવાય મનસુખભાઈ નથી સીધું આવે એમ. હું કેતો હોય બરોબર, તમને કેતો હોય, નકર એકાદા બે કોમ થાય એમ છે.
ફરિયાદી તો અલ્યા રાજકોટ કમિશનર સાહેબ માં ફોન કરવો પડે ફરિયાદ.
ના તો ફરિયાદી કરેલી છે કમિશનરમાં, કોરવા પોલીસ ચોકીમાં, આપણે રણુજામાં બધે કરેલી છે. એલસીપી વાળાને પૂછી દો ને કેટલા રૂપિયા તમારે લેવા કઈ.
અલ્યા સાહેબો રૂપિયા નો અલ્યા, અલ્યા એને ખાલી નામ દે એટલે પકડી લે હોય કાકા.
પણ આ ફરિયાદી કરીએ 6 મહિને પકડે એ બાપુ, એ શું કામનું? એલસીપી વાળા સિવાય એને છૂટા પાઇપના ઘા ન કરે, બરોબર?
અલ્યા મારી વાત સાંભળ, તું પેલા ડોશી અરે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને ડોશી તારી કર કે ઓલી કર લ્યા.
આ પણ તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો તો, ફોન સ્વિચ ઓફ કરી દેશો તો હું અહીં આવ્યો છું.
હે?
આપણે આ તમારા વાસમાં આવીને ફોન કરાવ્યો, મારો ફોન ભાંગી નાખ્યો, એટલે મને ફોન હું આગળ ડોશી હારી કરાવું, બરોબર?
હા
ચાલુ રાખજો.
હા ચાલુ જ જાઓ લ્યા પેલા.
હું વાત કરાવી આમ કરી દો,
હા મનસુખભાઈ,
હવ
આમ નથી.
હા નાનજીભાઈ બોલું છું. કોઈ ફોન ચાલુ રાખજો, હું જઈને ડોસી હારે વાત કરાવું.
કરાવો ને એટલે અમારી નાચમાં ભારે વખો પડ્યો હોય.
હા ને
હાલો હમણાં ફોન કરાવો, ઉપાડજો પાછા તમે.
હવે ઉપાડજો હો ભાઈ.
હા
અલ્યા કાકા કાંઈક દેવીનો નાળિયેર બાળિયેર દે હો ભીખા કા આવો રેવા દે લે.
હા ને
હાલો હમણાં ફોન કરો 15-20 મિનિટમાં મનસુખભાઈ.
હાલે હાલે, આખરી ગાડી લઈને આવીએ. મનસુખભાઈ નો ફોન આવ્યો, હાલ ને.
જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે સરધારના જે દેવી પૂજક છે, વેડુલા દેવી પૂજક, એમાં શારદાબેન છે, એમને ઓલા ભાઈ એક એમના દેવી પૂજક જ છે, બળજબરીપૂર્વક આને ઉપાડી જાય છે એવું શારદાબેન કહે છે કે મને બળજબરીપૂર્વક. હવે શારદાબેનને કેટલી દીકરીઓ છે? એટલે એ ત્રણ દીકરીઓ, દીકરા કેટલા?
ત્રણ ત્રણ દીકરી. પાંચ.
હા, ત્રણ દીકરીઓ ને પાંચ દીકરા છે, એટલે 8 દીકરાના માં છે. અને જુનાગઢના મનસુખભાઈ દેવાભાઈ દેવી પૂજક, વીરપુર, જુનાગઢના વીરપુરના છે. પછી બીજું કોણ છે? નામ બોલો તમે.
એ વિક્રમભાઈ મનસુખભાઈ.
વાહ બોલો આ બધું. હા, શું કે છે?
એ કે તું તને મારી નાખવી, બરાબર?
હા,
તું કઈ વસ્તુ કઈ કરે એટલે તને મારી નાખવી, તને જીવવા નથી દેવી.
એવું કોણ, એવા કોણ ધમકી મારે તમને?
ધમકીના ફોન આવે એ હમાવાળા
ઓકે, એટલે આપણે આજે થોડા સમય પહેલા આ દેવી પૂજકના શારદાબેન વિયા ગયા હતા, મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલ હતો. પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે અને એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે, એટલે આજે અહીંયા રામોદ મળવા માટે આવ્યા છે. પણ એને જે ઓલા હામાવાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે.
ધમકી મારે.
હક નથી લેવા દેતા.
હવે તમને શું ઈવડે ધમકી મારે છે બોલો આમાં?
ધમકી મારે છે, તું ગમે વસ્તુ કઈ કરીશ એટલે તને મુસલમાન ચડાવીને તને મારી નાખશું અમે અને અમે તમને લઈ જઈએ.
લંગરભાઈ બેટા
છોકરાઓને બોકરાઓને બધાને
છોકરા તારા
એની માથે.
ધમકી દે.
ધણી કે તારા છોકરા ગમે એ ભેગા થઈને કાપી નાખશું.
કોણ એવું કહે છે?
એ મનસુખ દેવા અને વિક્રમ મનસુખ.
હા, એની વાતે તમે પછી પોલીસ ફરિયાદ કરવા માંગો છો?
હા, ફરિયાદ કરવા હું માંગુ છું સાહેબ.
હા, ફરિયાદ કરવા માંગીએ છીએ.
ઓકે, આપણે અત્યારે ક્યાં?
નકર જો હું ફરિયાદ આગળ ન હકાલું તો મને મારી નાખે એમ છે સાહેબ.
મર્ડર કરી નાખ્યું.
બરાબર, આગળ ફરિયાદી ના કરું તો મને મારી નાખે એમ છે.
તો હવે અહીંયા જશો નહીં ને?
નથી જવાનું.
ઓકે, હાલો.
તો તમે દવા નહીં પીઓ ને?
દવા મેં પીધી હતી હું,
હે,
પી તો જીવ ના જાય. હાલો, કાંઈ વાંધો નહીં.
એ તો જીવના વૈયા જાય.
તમે એના હાટું મરી જશો તો તમારે આ શબ્દ નહીં કરવાનો.
હા બસ, હા, હું હમણાં 3 દી થયા દવા પીધી હતી મેં.
હમણાં પીધી?
એવા હાટુ દવા પીવી તો હું પીવી?
હા, 3 દી થયા મારે દવા પીવા.
આ મારી માં
એમના કારણે,
ધમકી એવી મારે મનસુખભાઈ, ધમકી એવી મારે.
હા, એમના કારણે.
હા
પાછળ લઈ લે, પાછળ લઈ લે. ચાલુ છે. હા, કયો શું કામ પીધી?
હા,
એમની કારણે ધમકી મારી હતી એટલે મેં દવા પીધી હતી. ધર્મા વસે અને લોધીડા વસે મેં દવા પીધી હતી.
તમારો હરિજનનો સોમારનો આદમી હતો પરા પરા
અને નાથી મને ક્યાં લઈ જાવ, કેવું ગામનું નામ, પરા લઈ ગયા. પરા મને દવા ઉતારી.
વિયોતમાનો
કે તમે મૂકી જવાની છે, મારી લઈ જવાની છે.
એ આત્માનું મંદિર છે. તારે જીવવું એમ જેવી લેજે અને આ ધરતીમાં હાલવું હોય એમ હાલી લેજે.
દવાખાનામાં દાખલ થયા હતા?
ના ના, દાખલ નથી. તો
ના, વિયોતમાં એને લઈ
પરા
રિપોર્ટ અહીં ન લાવું,
ગઈ.
વિહોતમાં ઉતારે છે દવા,
હે,
તો હું રિપોર્ટ અહીં ના લાવું.
ઉતારે છે દવા.
છે તો હવે આજકાલ દવા બહુ કેમ તો દાખલ થઈને નામ લખાઈ દીધું.
એની હાટે થઈને પીધી દવા એમ તો કે.
આજકાલ દવા પીવો એટલે દાખલ થઈ જાય બધાના. મનસુખભાઈ ને બધા હતા, મેં દવા પીધી હતી.
કાંઈ વાંધો નહીં. એટલે બને ત્યાં સુધી આ વિડીયાને શેર કરજો.
બરાબર.
સમાધાન પણ થાય છે.
હવે પેલા મારી વાત સાંભળો.
મેલડી માના વખાણ વખાણ તમારા છે.
એ પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ, માતાજી કોઈ કામ ના કરે, સમજી લે.
હા,
મનસુખભાઈ કામ કરશે, માતાજી નહીં કરે,
પોલીસ સ્ટેશન અને મનસુખભાઈ કામ કરે. માતાજી અત્યારે એમ કહું કઈ માતાજી ઉતરે, માતાજી ના ઉતરે,
નહીં
નહીં
નહીં ઉતરે.
અલ્યા, પણ કઈક માથાનો કઈક મને
ઉતરે, નહીં
નહીં નહીં
વખાણ
નહીં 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 નહીં, માતાજી નહીં કામ કરે મનસુખ.
નહીં નહીં, એ ખોટી વાત છે ભાઈ. ભણે મને માતાજીની શીડ છે. વાત કોઈ માતાજી કોઈ ઉતરે નહીં. આવા ખરા હે માતાજી એમ કહો કે મારી માથે ઘા ન થાય છે, નો
મનસુખભાઈ જીવનો જોખમ છે, તાત્કાલિક કરવાનું છે આ.
થઈ જાય,
તાત્કાલિક નો થાય એમ થઈ જાય,
એટલે કઈ તો
થઈ જાય.
હળવે હળવે થાય.
કરોડમાં થઈ જશે.
તમારે કોઈ નો આવે, પત્ની નો મરે એવું થઈ જાય. પત્ની જોઈ.